તો આજે આપણે દરેક લોકોની ફેવરિટ ખાટી મીઠી એવી Gujarati dal બનાવવાની રેસીપી જોવાના છીએ. આમ તો દરેક લોકોના ઘરે અલગ અલગ બનતી હોય છે. આજે હું તમારા સાથે મારી રેસીપી શેર કરી રહી છું, જે રીતે મારા ઘરે દરેક લોકોને પસંદ છે. એકદમ સરળ રીતે રેસીપી બતાવી છે, જેથી જે લોકો પહેલી વાર બનાવતા હશે એમની દાળ પણ સરસ બનશે. તો હું છું Nirali, welcome to my channel Nirali's Food World. તો ચાલો રેસીપી જોઈ લઈએ. તો તેના માટે એક કપ તુવેરની દાળ લેવાની છે. તો અહીંયા જો જે રસોઈ શીખતા હોય એમને કદાચ દાળનું માપ ન આવડે તો આ રીતે વ્યક્તિ દીઠ તમે મુઠ્ઠી ભરી અને દાળ લઈ શકો છો. તો જેટલા વ્યક્તિ હોય એ પ્રમાણે મુઠ્ઠી ભરી અને દાળ લઈ શકાય. જો તમે જમવામાં ફરસાણ, સ્વીટ એવી ફૂલ ડિશ બનાવતા હો તો જેટલા વ્યક્તિ હોય એનાથી એક માપ ઓછું લેવાનું, અને જો ખાલી દાળ ભાત બનાવ્યા હોય તો તમે જેટલા વ્યક્તિ હોય એ પ્રમાણે મુઠ્ઠી દીઠ તમે માપ લઈ શકો છો. આ રીતે પહેલી વાર દાળ બનાવતા હો તો આ રીતે તમે માપ લઈ શકો છો. હવે દાળને એકદમ સારી રીતે પાણીથી વોશ કરી લેવાની છે. તો દાળને મેં અહીંયા વોશ કરી લીધી છે. હવે પ્રેશર કુકરમાં જે દાળ આપણે ધોઈને રાખી છે એ લઈ લેવાની છે. હવે એક કપ દાળ લીધી છે, તો દાળને બફાવવા માટે અહીંયા હું અઢી કપ પાણી લઈશ. બે મીડિયમ સાઇઝના ટમેટા આ રીતે ટુકડા કરીને ઉમેરી દેવાના છે. તમારે જો દાળ ઉકળતી વખતે ટમેટું નાખવું હોય તો એ રીતે નાખી શકાય. હું અહીંયા બાફવામાં સાથે ઉમેરી દઉં છું. એક ચોથાઈ ચમચી જેટલી હળદર ઉમેરવાની છે, એક ચોથાઈ ચમચી જેટલું મીઠું. હવે દાળને આપણે પલાળવા માટે સાઈડમાં રાખી દેવાની છે. હવે અહીંયા હું ખટાશ માટે કોકમનો ઉપયોગ કરી રહી છું. કોકમને પણ તેમાં પાણી ઉમેરી અને પલાળી રાખવાના છે. કોકમના બદલે તમે આમલી કે લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો, પણ કોકમથી દાળનો ટેસ્ટ સરસ આવતો હોય છે. હવે દાળ પણ અહીંયા પલળી ગઈ છે, પંદર મિનિટ થઈ ગઈ છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી દે અને ત્રણ વિસલ કરી લેવાની છે. તો ત્રણ વિસલ પછી કુકરનું ઢાંકણ મેં ખોલી લીધું છે અને દાળ પણ સરસ બફાઈ ગઈ છે. હવે આ રીતે વિસ્કરની મદદથી અથવા તો હેન્ડ બ્લેન્ડરની મદદથી દાળને પીસી લેવાની છે. તો આ રીતે દાળને મેં સરસ વિસ્ક કરી લીધી છે. હવે વઘાર કરી લઈએ. તો તેના માટે બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. સાથે બે ટીસ્પૂન બે નાની ચમચી જેટલું ઘી લેવાનું છે. દાળના વઘારમાં સાથે ઘી લેવાથી એકદમ સરસ ટેસ્ટ આવે છે. બંને વસ્તુ ગરમ થાય એટલે એક ચમચી રાઈ, એક ચમચી જીરું, એક ચોથાઈ ચમચી હિંગ, બેથી ત્રણ લવિંગ, એક તજનો ટુકડો, સૂકા મરચાં, દસથી પંદર મીઠા લીમડાના પાન અને બે લીલા મરચાં ઝીણા કટ કરેલા ઉમેરી દેવાના છે. એક ચમચી આખા મેથીના દાણા ઉમેરી દેવાના છે. વઘારમાં આખી મેથી ઉમેરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. થોડી સેકન્ડ્સ માટે વઘારને સાંતળી લેવાનો છે અને ગેસને તમારે ધીમો જ રાખવાનો છે અત્યારે, નહીં તો વઘાર બળી જશે. અડધી ચમચી હળદર ઉમેરી દેવાની છે. એક ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાનું છે, જેનાથી બહુ વધારે તીખું પણ ન થાય અને કલર પણ સરસ આવે. હવે દાળ જે બાફીને રાખી છે તે ઉમેરી દેવાની છે. લાલ મરચું પાવડર ઉમેરી અને તરત જ દાળ ઉમેરી દેવાની, જેથી તે બળી ન જાય. હવે દાળ નીચે બેસી ન જાય એના માટે પહેલાં એક કપ પાણી ઉમેરી દેવાનું છે.
હવે બાકીની જે બાફેલી દાળ છે તે ઉમેરી દઈશું. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. હવે દાળની કન્સિસ્ટન્સી સેટ કરવા માટે પાણી ઉમેરવાનું છે. તો પોણો કપ જેટલું પાણી ઉમેરવાનું છે. અહીંયા દાળ તમારે જેટલી ઘાટી કે પતલી જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરી શકાય. હવે ત્રણ ટેબલ સ્પૂન જેટલા શિંગદાણા ઉમેરવાના છે. કોકમ જે પલાળીને રાખ્યું હતું તે પાણી સાથે જ ઉમેરી દેવાનું. મીઠું આપણે આગળ થોડું ઉમેર્યું હતું બાફતી વખતે, એટલે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરવાનું છે. હવે ગળપણમાં અહીંયા હું ત્રણ ટેબલ સ્પૂન ગોળનો જે પાવડર આવે છે એ લઈ રહી છું. તમે દેશી ગોળ કે અહીંયા ખાંડ પણ લઈ શકો. એક ઇંચ જેટલા આદુનો ટુકડો ખમણી લેવાનો છે. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈ અને દાળને ઉકળવા દેવાની છે. તો બે મિનિટ જેવું દાળને ઉકાળી છે. અહીંયા ગેસને મીડિયમ રાખી વચ્ચે વચ્ચે હલાવતા જઈ અને દાળને ઉકાળતા જવાનું છે. અહીંયા દરેક મસાલા તમે તમારા ઘરે જે રીતે ખવાતા હોય એ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો. તો આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા જઈ ગેસને મીડિયમ રાખી અને પાંચથી છ મિનિટ માટે દાળને ઉકાળી લેવાની છે. તો છ મિનિટ જેવું થઈ ગયું છે અને સરસ રીતે દાળ ઉકળી ગઈ છે. આ સમયે તમારે ટેસ્ટ કરી લેવાની છે. ખટાશ કે ગળપણ કંઈ પણ તમને ઓછું લાગે તો તે ઉમેરી શકાય. ગેસને હવે બંધ કરી દેવાનો છે અને છેલ્લે ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દેવાની. અહીંયા આપણે ખટાશમાં કોકમ ઉમેર્યું છે, પણ જો તમારે હજી વધારે ખટાશ જોઈએ તો સર્વ કરતી વખતે ઉપરથી લીંબુનો રસ ઉમેરી શકાય. તો એકદમ ગરમા ગરમ gujarati khati mithi dal બનીને બિલકુલ તૈયાર છે. અહીંયા મેં સાથે પ્લેન રાઈસ સર્વ કર્યા છે. તો દાળ અને ભાત એકદમ પરફેક્ટ કોમ્બિનેશન છે. કોઈ પણ સમય આ વન પોટ મિલ તરીકે પણ સર્વ કરી શકાય છે. તો કેવી લાગી તમને રેસીપી કમેન્ટમાં જણાવજો અને તમે તમારા ઘરે Gujarati dal કઈ રીતે બનાવો છો એ પણ જણાવજો કમેન્ટમાં. કોઈ પણ કારણસર જો તમને મારી રેસિપીઝના વીડિયો પસંદ આવતા હોય તો નવી રેસિપીના અપડેટ માટે Nirali's Food Worldને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ પ્રેસ કરી દેવું અને સાથે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં પણ ફોલો કરી દેજો. તો ફરી મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.